નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભારતે સ્ટીલના ઉત્પાદનોની આયાત પર 12% સેફગાર્ડ ડ્યુટી લગાવી, 200 દિવસ સુધી રહેશે લાગુ. આરબીઆઈએ લીધો મોટો નિર્ણય, 10 વર્ષના બાળકો જાતે જ ઓપરેટ કરી શકશે પોતાનું બેંક એકાઉન્ટ. વિસાવદરની પેટાચૂંટણીમાં શંકરસિંહ વાઘેલાની એન્ટ્રી થતાં જ રાજકારણ ગરમાયું. ઉત્તર પ્રદેશમાં 5 વર્ષ પછી વીજળીના દરમાં 1.24%નો વધારો. ભારત અને સાઉદી અરેબિયાએ છ કરારો પર હસ્તાક્ષર કર્યા, મોદી હજ કોટા પર કરશે ચર્ચા. ગુજરાતમાં જમીનની માલિકી હક અંગે સરકારનો મોટો નિર્ણય, ભાડાપટ્ટાની જમીન કાયમી થશે. હેમંતા બિસ્વા શર્માએ કહ્યું, કોંગ્રેસે તેમનું ચૂંટણી ચિહ્ન પંજાની જગ્યાએ લુંગી કે ધોતી કરી દેવું જોઈએ. દ્વારકા સહિત રાજ્યના 10 મંદિરોની વાર્ષિક આવક 74 કરોડને પાર. પપ્પુ યાદવનો મમતા સરકારને સમર્થન સાથે મોટો દાવો, આ જન્મમાં ભાજપ બંગાળમાં જીતશે નહીં. નીતિન ગડકરીએ કહ્યું, હવે ગાડીઓના હોર્ન માટે બનશે નવો કાયદો, રોડ પર સંભળાશે ઢોલ અને વાંસળીની ધૂન. દિલ્હીમાં વીજળીના કાપ મુદ્દે આતિશીએ સીએમ રેખા ગુપ્તાને ઘેર્યા, કહ્યું, તે લોકોની મજાક ઉડાવી રહી છે. અમરનાથ યાત્રા પહેલા કાશ્મીરમાં પર્યટકો પર આતંકવાદીનો હુમલો. પાકિસ્તાનમાં ભિખારીઓની સંખ્યા 22 મિલિયન સુધી પહોંચી. ખાદ્ય તેલના ભાવમાં કડાકો, સિંગતેલમાં 20 રૂપિયા અને કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો. ઈડીની કાર્યવાહી સામે કોંગ્રેસનું 25મીથી દેશમાં વિરોધ પ્રદર્શન. ગુજરાત સરકાર હેલ્મેટના દંડનો ઉપયોગ માર્ગ અકસ્માતનો ભોગ બનેલી વિધવા મહિલાઓની મદદ માટે કરશે. ઓસ્ટ્રેલિયાની કેટલીક યુનિવર્સિટીઓએ 6 ભારતીય રાજ્યોમાંથી વિદ્યાર્થીઓને સ્વીકારવા પર પ્રતિબંધ મૂક્યો. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા પક્ષનો મોટો નિર્ણય, દિગ્ગજ નેતાઓને સોંપાઈ મોટી જવાબદારી. આગામી 4 દિવસમાં ભારે વીજળીના કડાકા ભડાકા સાથે તૂટી પડશે વરસાદ, હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. અખિલેશ યાદવે કહ્યું, યુપી વિધાનસભા ચૂંટણી 2027માં કોંગ્રેસ સપા કરશે ગઠબંધન. રાહુલ ગાંધીની નાગરિકતા મામલે હાઈકોર્ટ કડક, કેન્દ્રને 10 દિવસમાં સ્પષ્ટ જવાબ આપવાની આપી સૂચના. બ્રાન્ડેડ કંપનીના શેમ્પૂ વાપરતા પહેલા સાવધાન, સુરતમાંથી 16,36,000નો ડુપ્લિકેટ જથ્થો ઝડપાયો. શેઠ વાડીલાલ સારાભાઈ જનરલ હોસ્પિટલમાં 4 વર્ષમાં ડોક્ટરોએ 500 દર્દી ઉપર ક્લિનિકલ પરીક્ષણ કર્યા. તમિલનાડુના મુખ્યપ્રધાન એમ.કે. સ્ટાલિને કહ્યું, માત્ર અમિત શાહ જ નહીં, કોઈપણ શાહ તમિલનાડુ પર શાસન નહીં કરી શકે.
ગાઝાની ભૂમિ વધુ લોહિયાળ થઈ જશે, નેતન્યાહુએ કહ્યું, ઇઝરાયલ પાસે યુદ્ધ ચાલુ રાખવા સિવાય કોઈ વિકલ્પ નથી. સંભલમાં પેલેસ્ટાઇનના સમર્થનમાં લગાવ્યા પોસ્ટર, ઇઝરાયેલી ઉત્પાદનોનો બહિષ્કાર કરવાની અપીલ. અમદાવાદમાં ઓલિમ્પિક માટે સરકારનું પહેલું પગલું, ત્રણ આશ્રમને જમીન ખાલી કરવા નોટિસ અપાઈ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ભાજપે આપી મોટી જવાબદારી, પોંડિચેરી ચૂંટણીના ઇન્ચાર્જ બનાવ્યા. નરેન્દ્ર મોદી અને નીતિશની જોડી માત્ર ખુરશી માટે છે, બિહારના વિકાસ માટે નહીં: મલ્લિકાઅર્જુન ખડગે. નિશિકાંત દુબેના નિવેદન પર અખિલેશ યાદવે કહ્યું, ભાજપના 400 સાંસદો જીત્યા હોત તો તલવારો અને રાઇફલો રસ્તાઓ પર ફરતી હોત. બીએસપી પશ્ચિમ અને દક્ષિણ ભારતમાં પોતાના સંગઠનનો વિસ્તાર કરવાની તૈયારીમાં. દિલ્હી બેઠકમાં માયાવતીએ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા આપી. મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, કોંગ્રેસના નેતાઓને ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કરી રહી છે ભાજપ. કેનેડામાં ખાલિસ્તાનીઓએ ગુરુદ્વારામાં કરી તોડફોડ, દિવાલો પર લખ્યું ખાલિસ્તાની જિંદાબાદ. મમતા બેનર્જી આ બધું કરાવી રહી છે, મુર્શિદાબાદ હિંસા પર ગુસ્સે ભરાયા દિલીપ ઘોષ. અમે હિન્દી લાદવાના વિરોધમાં છીએ, મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ પર પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ કહ્યું. ચિરાગ પાસવાને કહ્યું, મારા માટે સાંસદ બનવા કરતાં ધારાસભ્યની ભૂમિકા વધુ મહત્વપૂર્ણ હશે. સુરતમાં ગરમીના પ્રકોપથી બચવા બપોરે 1થી 3:30 સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે. મોદી સરકારની મોટી ભેટ, ઘર બનાવવા માટે 3 ટકાના ઓછા વ્યાજે લોન આપશે. વેપાર ઉદ્યોગને મોટી રાહત, હવે માત્ર 7 દિવસમાં જ જીએસટી રજિસ્ટ્રેશન મળી જશે. બેંક નોમિનેશનના નિયમોમાં મોટો ફેરફાર, હવે ખાતાધારક એકના બદલે ચાર નોમિનેશન ઉમેરી શકશે. રાજ ઠાકરેએ કહ્યું, મહારાષ્ટ્રના તમામ રાજકીય પક્ષોના મરાઠી લોકોએ ભેગા થઈને એક નવો પક્ષ શરૂ કરવો જોઈએ. અજમેર દરગાહ વિવાદમાં હિન્દુ પક્ષને ઝટકો, કેન્દ્ર સરકારે કેસ રદ કરવાની ભલામણ કરી. ચીનનો અમેરિકા પર જવાબી હુમલો, એલએનજીની ખરીદીમાં અમેરિકાને પડતું મૂક્યું. અમેરિકામાં વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી, 1000થી વધુ સ્ટુડન્ટ વિઝા પર પ્રતિબંધ. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ પર સંકટ, પાર્કિંગ, હાઈસ્પીડ જેવા નાના કારણોથી વિઝા રદ કર્યા. શ્રીલંકાનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથેની કવાયત રદ કરી અને ભારતને આપી પ્રાથમિકતા. સોનાની આયાત માર્ચમાં 192 ટકાથી ઉછળીને 4.47 અબજ ડોલરની થઈ હતી. રાજ્ય સરકાર તરફથી અકસ્માતગ્રસ્તને મળતી કેશલેસ પેમેન્ટની મર્યાદા વધારીને 1 લાખ રૂપિયા સુધી કરવામાં આવી.
રખડતા કૂતરાઓનો આતંક, 3 વર્ષમાં દેશભરના 94 લાખ લોકો શિકાર બન્યા. ભારતે લીધો મોટો નિર્ણય, ફ્રાન્સ પાસેથી દુનિયાના સૌથી ખતરનાક 40 ફાઇટર જેટ ખરીદશે. બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદો, મિથુન ચક્રવર્તીએ મમતા બેનર્જી સામે મોરચો ખોલ્યો. હેમંત સોરેન સરકારની મોટી જાહેરાત, ઝારખંડમાં સરકારી કર્મચારીઓને 1 કરોડ રૂપિયાનો વીમો મળશે. બિહારમાં તેજસ્વી યાદવ મુખ્યમંત્રીના ચહેરા તરીકે 36% લોકોની પહેલી પસંદ છે. દિલ્હી એનસીઆરમાં ધોધમાર વરસાદ, આગામી સપ્તાહમાં 20 રાજ્યોમાં વાવાઝોડા સાથે માવઠાની આગાહી. ભાજપના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા કોંગ્રેસનું રથ અભિયાન. મુંબઈમાં મોહમ્મદ અલી જીનાની 1500 કરોડની હવેલીને ડિપ્લોમેટિક એન્કલેવ બનાવશે. સોનાની જંગી ખરીદીને પગલે આરબીઆઈ પાસે હવે 97 અબજ ડોલરનું 879 ટન સોનું ઉપલબ્ધ. કરોડો મોબાઈલ યુઝરોને લાગશે મોટો ઝટકો, રિચાર્જ પ્લાનની કિંમતમાં 10થી 20 ટકાનો વધારો. મોદી સરકાર દ્વારા મોટો ફેરફાર, દર મહિને 28મી તારીખે આઈઆઈપી ડેટા જાહેર થશે. ઋષિકેશ, બદ્રીનાથ અને કેદારનાથને રેલવે લાઇનથી જોડતી ઐતિહાસિક 126 કિલોમીટરની લાંબી ટનલનું કામ પૂર્ણ. નવા શૈક્ષણિક વર્ષથી સરકારી સ્કૂલોમાં પહેલાથી પાંચમા ધોરણ સુધી હિન્દી ફરજિયાત. આઈએમડીએ જાહેર કર્યું એલર્ટ, ગુજરાતના 8 જિલ્લામાં પવન સાથે વરસાદની શક્યતા.